ઘણું ગર્વની વાત છે કે મારી દીકરીએ મને કહેલું કે મમ્મી, હું તારું સપનું પૂરું કરીશ.
એ વન ગ્રેડ છે, આટલા પર્સન્ટેજ છે, આટલા માર્ક્સ છે, શું ફિલિંગ હતી તમારા માઇન્ડમાં, શું વિચારો હતા?
માઇન્ડમાં તો વિચાર એવા હતા કે મારી દીકરી ટોપર બન બને ને ટોપર એવી બની છે કે સાવલી તાલુકો અને ડેસર તાલુકો એમાં બીજા નંબરે છે.
હા. હા હા અરે વાહ.
કે અ, વિદ્યાકુલના જે શિક્ષકો છે એમાંથી તમારા ફેવરેટ શિક્ષક કોણ?
હિરેન સર.
કેમ? હું મેં interview લઉં છું એટલા માટે?
ના ના, તમે જે રીતે ભણાવતા હતા, સાયન્સ મને ગમતું હતું પહેલેથી, તો સાયન્સમાં જે રીતે મને અઘરા લાગતા હતા ને કે આ ટોપિક, આ પ્રશ્ન છોડી દઈએ, નહીં થાય, પણ જે રીતે તમે ભણાવતા હતા ને તો મને લાગતું હતું હા, મસ્તી સાથે જ ભણાવતા હતા, એન્જોયમેન્ટ મળતી હતી.
બરોબર.
લાસ્ટ મેસેજ સ્ટુડન્ટ્સને.
બાળકોને આપવો હોય તો.
હું તો એવું જ કહું છું કે મહેનત રાખજો અને સ્ટાર્ટિંગથી જ રાખજો. જો સ્ટાર્ટિંગથી રાખશો તો પછી આના કરતાં વધારે ટકા આવશે. એટલે એવું નહીં રાખવાનું કે પહેલે પછી જ્યારે પરીક્ષા આવશે ત્યારે કરીશું. અને જેવા મા બાપે સપના જોયા છે પૂરા કરવા આપણા હાથમાં જ છે અને આપણે કરવા જ જોઈએ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ આવી ચૂક્યા અને ઘણા બધા બાળકોએ છે એ પોતાનું સર્વશ્રેષ્ઠ હોમીને, સર્વશ્રેષ્ઠ આપીને જે છે એ સર્વશ્રેષ્ઠ રિઝલ્ટ પોતે પ્રાપ્ત કર્યું છે. અને આજે મારા માટે તો ગર્વની વાત છે, એમ કહેવા જઈએ તો એક અ, શિક્ષકની દીકરીનું interview લેવાનું થયું છે. એ પોતે શિક્ષક છે, એમના પેરેન્ટ્સ, અને આજે એમની દીકરીનું interview લેવાનું થયું છે, તો મારી જાતને બહુ ભાગશાળી સમજુ છું. તો ચાલો આપણે એમની પાસે જ છે, એમનું નામ પહેલાં જાણીએ, સાથે એમણે કેટલી ટકાવારી ધોરણ દસની અંદર પ્રાપ્ત કરી છે અને સૌથી વધારે કયા સબ્જેક્ટની અંદર એને માર્ક્સ છે એના વિશે જાણીએ. તો જણાવો તમારું નામ.
મારું નામ વાધેલા જૈમિની સુનિલભાઈ છે. મારા પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ છવ્વીસ અને પર્સન્ટેજ બાણું પોઈન્ટ છ છે. સૌથી વધારે મારા માર્ક્સ મેથ્સમાં છે, સોમાંથી અઠ્ઠાણું, સાયન્સમાં પંચાણું અને સોશિયલ સાયન્સમાં નેવું, ઇંગ્લિશમાં નેવું.
અરે અરે વાહ, સરસ સરસ, બહુ સારું કહેવાય. આ તમે માર્ક્સ જોવો તો એકદમ બધે નવડા નવડા જોવા મળે છે, બરોબર? એમના જોવા જઈએ ને તો વાત કરીએ ને તો મેં એમના શરૂઆતમાં વાત કરી કે એમના પેરેન્ટ શિક્ષક છે, તો એમના મમ્મી છે, બરોબર, એ પોતે ગવર્મેન્ટ ટીચર છે અને પોતે બાળકોને ભણાવે છે અને એમની દીકરી આજે છે ટોપ કરી છે. એટલે આમ જોવા જઈએ ને તો બહુ મસ્ત મારા માટે તો ફિલિંગ છે કે એમના બાળકનું interview લેવાનું મારે આજે થયું છે. તો વાત મારે તમારી સાથે એવું કરવું છે જૈમિનીજી કે તમે આટલી મોટી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી તો કેવી રીતે મહેનત કરતા આખું વર્ષ દરમિયાન?
શરૂઆતમાં તો મને કંઈ સિરિયસનેસ હતી જ નહીં. એવું હતું કે જાન્યુઆરીમાં જોયું જશે, પણ જેવી રીતે દિવાળીમાં જે એક્ઝામ લેવાઈ એમાં સારા આવ્યા હતા માર્ક્સ, પણ જે સ્કૂલના ટીચર હતા એમને આશાઓ ઘણી હતી.
ઓ હમ હમ
એ કહેતા હતા કે નહીં થાય આટલામાં, જેટલું હું ચાહું છું એટલા તારા માર્ક્સ નહીં આવે.
બરાબર.
પછી થોડુંક આવ્યું કે ના, હવે તો કંઈક કરવું જ પડશે.
ઓ
ઊંઘ મને બહુ આવતી હતી, વાંચતા વાંચતા પણ ઊંઘી જ જતી હતી.
હા હા
તો મમ્મી પપ્પા ટોકતા હતા કે નહીં, ઊંઘવાનું નથી હજી.
અને પછી એવી રીતે આ સફળતા મળી.
સો ટકા બહુ સરસ વાત કરી એમણે કે પહેલેથી એવું હતું કે નહીં, એટલી સિરિયસનેસ નહોતી, પણ આ સિરિયસનેસ આવી તો કેવી રીતે આ સિરિયસનેસ ક્યાંથી આવી અને પછી કેવી રીતે નક્કી કર્યું કે નહીં, હવે તો મારે ભણવું જ છે, એના માટે તમે શું કર્યું?
પહેલેથી જ્યારે હું દસમામાં આવી ત્યારે મમ્મી પપ્પાએ કીધું હતું કે આપણું જે કુળ છે એમાં તારે જ ટોપ કરવાનું છે.
વાહ.
ઓ, વેરી ગુડ.
હવે મને એવું હતું કે થઈ જશે, બહુ જેવું રીતે નવમામાં આવ્યું એવી રીતે આવી જશે.
હા,
દસમું સહેલું જ લાગતું હતું પહેલેથી, પણ મેથ્સમાં જે એમસીક્યુ હતા એમાં મારા પહેલેથી માર્ક્સ કપાતા હતા જ. તો પછી ધીરે ધીરે મહેનત કરી અને સિરિયસનેસ તો જે સ્કૂલના સર છે તો એમના માટે thank you કે એમના લીધે જ મારામાં સિરિયસનેસ આવી છે.
અરે,
એમને કીધું કે ના, તારામાં છે તાકાત, તું કરી શકીશ. પછી જ મેં થોડુંક અંદર થયું, ના ના થશે.
દરેકની અંદર સાહેબ તાકાત હોય જ છે, પણ એ તાકાતને જગાડવા માટેનું કામ એ શિક્ષક અને વાલીઓ કરતા હોય છે.
સો ટકા, સો ટકા,
હવે તાકાતને જગાડવા માટેના વાલીઓના પ્રયત્નો ક્યારેય વિદ્યાર્થીઓના ધ્યાનમાં નહીં આવે, કારણ કે એને એમ થાય છે કે આ તો દરરોજનું થયું.
સો ટકા,
સેમ એ જ વસ્તુ શિક્ષકો જો કહેશે તો તમારા માઇન્ડમાં એમ જ થશે કે આ તો એનું કામ છે. પણ જો કોઈ એક શિક્ષકનું પણ તમે માની ગયા અને જો એના ઉપર કામ કરી ગયા તો હવે એનું પરિણામ તમારી સામે છે. બેન કહે છે એમ શરૂઆતમાં સિરિયસ નહોતા, પણ સિરિયસનેસ લાવવા માટેની શાળાના શિક્ષકોએ એમ કીધું કે બેટા, તારામાં કેલિબર ઘણું બધું છે, આટલાય અટકવાનું નથી, આટલાય ઊભું નથી રહેવાનું, હજુ એ મહેનત કરીશ તો દીકરા તારી અંદર જે છે બહાર આવશે અને અને પરિણામ સારામાં સારું આવશે. આટલું મેં જે ધાર્યું છે એ પ્રમાણે તારું પરિણામ નથી. તો બેને એ એ બહુ સિરિયસથી ગંભીરતાથી લીધું અને આજે પરિણામ છે એ વન ગ્રેડ લાવી છે. એટલે યસ, જીવનમાં જગાડવા માટે કોઈ વ્યક્તિ, કોઈ પરિસ્થિતિ કે કોઈ વાક્ય એ ક્યારે કામ કરી જાય એનું નક્કી નથી, બરાબર ને?
સો ટકા સર.
Yes sir, please continue.
વાત કરીએ તો સાહિલભાઈ જે વાત કરી બહુ એની વાત એની સાથે બહુ એગ્રી છું અને આ જ વસ્તુ છે એ જીવનમાં અમને પણ મોટિવેટ કરતી હોય છે. હવે વાત કરવી છે આગળ એમના વિશે કે તમે વાત કરી પ્રમાણે સૌથી હાઈએસ્ટ માર્ક તમારે કેમાં છે?
મેથ્સમાં
મેથ્સમાં. તો મેથ્સમાં કેવી રીતે તૈયારી કરતા?
જે ચોપડીના જે બધા ક્વેશ્ચનો હોય છે એ હું રોજ કરતી, મતલબ જેટલું સ્કૂલમાં ચાલ્યું છે જેટલું સાહિલ સર કરાવતા હતા એ બધું જ કરતી.
ઓકે ઓકે, એટલે આમાં સાહિલ સરનો પણ રોલ છે.
હા, મેન છે, મેન છે.
ઓકે, તો આજ વાત આવી છે તેની ઉપરથી મારે તમારી સાથે એક મસ્ત મજાની વાત કરવી છે કે Vidyakul સાથે કેવી રીતે કનેક્શન કનેક્શન બેઠું તમારું?
સ્ટેન્ડર્ડ નાઇન્થમાં યુટ્યુબ પરથી જ જોતી હતી.
બરોબર.
પહેલાં મેથ્સ મને નહોતું ગમતું, મતલબ એવું હતું કે ના, ગણિત તો શું થશે.
હમ હમ
પછી જેવી રીતે યુટ્યુબમાં જોયું, સાહિલ સરના લેક્ચર આવતા હતા, ત્યાંથી Vidyakul એપ ડાઉનલોડ કરી.
જી હમ
ડાઉનલોડ મારામાં ધોરણ દસ શરૂઆતથી જ હતી, હું પ્રીવિયસ યરના જોતી હતી લેક્ચર્સ, પેડ નથી.
બરોબર.
પછી જેવું ટોપર બેન્ચમાં વોટ્સઅપ પર મેસેજ આવ્યા કે ના, હવે તમારું રિઝલ્ટ સુધરશે, પછી મેં એમાં પેડ પૈસા ભર્યા અને પછી દરેક લેક્ચર હું જોતી હતી. અને પછી કોઈ ડાઉટ્સ હોય તો એ પછી જે લેક્ચર પતી જાય પછી એ ફરી જોતી હતી લેક્ચર, એ જે પાર્ટ હોય કે મને આમાં ડાઉટ છે.
એવી રીતે જોઈન્ટ થઈ.
ઓકે. અને Vidyakul ઉપર આમ તો જોવા જઈએ તો લાખો બાળકો છે આવા છે કે જેમણે પોતાના સપનાઓ સાકાર કર્યા છે અને જેણે પોતાનું મનધારેલું પરિણામ પ્રાપ્ત કર્યું છે. પોતાના માતા પિતાએ જે સપના જોયું ને કે મારું બાળક ટોપ કરશે, એવા બાળકોએ પણ પોતાના સપના પ્રાપ્ત કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ટોપર બેચની શરૂઆત ઓલરેડી Vidyakul ઉપર થઈ ચૂકી છે અને તમારે પણ જો ઈચ્છા હોય ને કે નહીં, મારે ટોપર બનવું છે, મારે કંઈક કરવું છે, મારે જીવનમાં કંઈક આગળ વધવું છે, મારા માતા પિતાના સપના પૂરા કરવા છે, મારા પોતાના સપના પૂરા કરવા છે, જો આ જુનૂન અને જુસ્સો હોય ને તો આજે જ વિદ્યાર્થી મિત્રો Vidyakul એપ ડાઉનલોડ કરજો અને ડાઉનલોડ કરીને ટોપર બેચની અંદર એડમિશન લેજો, કારણ કે ત્યાં શિક્ષકો છે એકદમ દિલથી અને એકદમ સરસ મજાની બુદ્ધિથી અને મગજથી પણ તમને મસ્ત મજાનું ભણાવે છે. હવે એ જ વાત કરી છે વિદ્યાકુલને આવી જ છે, તો મારે તમને વાત એ કરવી છે કે વિદ્યાકુલના જે શિક્ષકો છે એમાંથી તમારા ફેવરેટ શિક્ષક કોણ?
હિરેન સર.
કેમ? હું મેં interview લઉં છું એટલા માટે?
ના ના, તમે જે રીતે ભણાવતા હતા, સાયન્સ મને ગમતું હતું પહેલેથી, પછી મેથ્સ આવ્યું. તો સાયન્સમાં જે રીતે મને અઘરા લાગતા હતા ને કે આ ટોપિક, આ પ્રશ્ન છોડી દઈએ, નહીં થાય, પણ જે રીતે તમે ભણાવતા હતા ને તો મને લાગતું હતું હા, મસ્તી સાથે જ ભણાવતા હતા, એન્જોયમેન્ટ મળતી હતી.
બરોબર. હા, એમના એમના
એ એ બાબતે હું કહીશ, હિરેનભાઈ વિજ્ઞાન ભણાવે ને ત્યારે વિજ્ઞાન ભણાવતા નથી, ક્યારેય નથી ભણાવતા. વિજ્ઞાન એને ક્યારેય ભણાવ્યું જ નથી. વિજ્ઞાન એને હંમેશા સમજાવ્યું છે અને એ ઊંડાણપૂર્વક મર્મ સુધી જાય, કારણ સુધી જાય અને પછી એ તમને એક્સપ્લેન કરે અને એની ભાષામાં. પહેલાં હું મારી ભાષામાં સમજાવું, પછી આપણે ટેક્સ્ટબુકની ભાષામાં જઈએ, બરાબર ને? તો એ રીતે હિરેનભાઈ છે વિજ્ઞાન ભણાવે છે. ક્યારેક હું પણ લેક્ચરમાં બેઠો હોય, હું પણ એના વિડીયોઝ જોઉં છું, મજા આવે અને સમજાય કે ભાઈ એક વિજ્ઞાનના શિક્ષક છે આવી રીતે જબરદસ્ત રીતે ડિટેલમાં સમજાવે છે અને મહેનત કરીને સમજાવે છે. બેનને મારે પ્રશ્ન પૂછવો છે કે નમસ્કાર બેન, આજે તમે શિક્ષક તરીકે અમારી ટીમના શિક્ષકો માટે તમારે શું મંતવ્ય અને પ્રતિભાવ છે?
નમસ્કાર સાહેબ. હા, મારું મંતવ્ય તો એ જ છે સાહેબ, ઘણું ગર્વની વાત છે કે મારી દીકરીએ મને કહેલું કે મમ્મી, હું તારું સપનું પૂરું કરીશ. સારું બેટા, મારું સપનું તું પૂરું કરજે, હું Vidyakul એપ જોઈન કરું છું. હા ભલે બેટા તું કર, પણ તું મારું સપનું પૂરું કરજે.
હા,
મને ખરેખર ગર્વ છે મારી દીકરી પર કે આ નાઇન્ટી એઇટ પર્સન્ટેજ લાવી છે, તો મને બહુ ગર્વ છે. અને મારા કુળમાં, મારા બંને કુળમાં એણે એક ઝળહળતું પરિણામ મેળવ્યું છે. હું બહુ જ ખુશ છું Sir, thank you.
વાહ ભાઈ વાહ. આ નમસ્કાર
નમસ્કાર નમસ્કાર સાહેબ.
સાહેબ, આજે આપણે ક્યાં છીએ ઓડિયન્સને જણાવી દઈએ.
હા હા,
ક્યાં છીએ આપણે અત્યારે?
સાવલી તાલુકામાં.
સાવલી, સાવલી તાલુકામાં બરોડાથી ઉપર ત્રીસ બત્રીસ કિલોમીટર જેવું થાય અને ત્યાં છીએ અત્યારે.
હમ, બસ એટલું. હમ
અને સાહેબ, આજે રિઝલ્ટ આવ્યું છે દીકરીનું, શું આમ જ્યારે પહેલી વખત તમે સાંભળ્યું કે એ વન ગ્રેડ છે, આટલા પર્સન્ટેજ છે, આટલા માર્ક્સ છે, શું ફિલિંગ હતી તમારા માઇન્ડમાં, શું વિચારો હતા?
હમ માઇન્ડમાં તો વિચાર એવા હતા કે મારી દીકરી ટોપર બને ને ટોપર એવી બની છે કે સાવલી તાલુકો અને ડેસર તાલુકો એમાં બીજા નંબરે છે.
હા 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 અરે વાહ, શાબાશ.
અત્યારે મારી દીકરી બીજા નંબર પર છે સાવલી તાલુકાની અંદર, એટલે વધારે ગર્વ થયો છે મને.
હા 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 અરે વાહ, સરસ સરસ સરસ.
ને એની મહેનત તો બહુ સારી જ હતી ને રાત્રે તમારા બધા લેક્ચરો જોતી હતી, પછી ઘણી વખત સુઈ જાય તો પાછા અમે રાત્રે એને અઢી ત્રણ વાગે ઉઠાડીએ પાછા.
હમ હમ અરે
પછી સવારે લગભગ ચાર પાંચ વાગે પણ તમારા કંઈક યુટ્યુબ પર ચાલતા હતા, બરાબર?
હા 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 હા
છેલ્લે છેલ્લે ત્યારે અમે એલાર્મ પંદર વીસ મિનિટ પહેલાં મૂકી દઈએ કે એને થોડુંક ફ્રેશ થવામાં એ થઈ જાય.
હા હા બરાબર
એ રીતે અમે બધી મહેનત કરી હતી, પણ એને પણ ખાસ મહેનત કરી હતી.
બરાબર.
સહેજે આળસ જેવું રાખ્યું નહોતું છેલ્લે છેલ્લે તો બિલકુલ.
અને એ જ તમને સફળતાના સફળતાની મંઝિલ સુધી પહોંચાડે છે.
હમ.
જ્યારે તમને મુસાફરીનો થાક અને મુસાફરીમાં આળસ આવીને ત્યારે તમે મંઝિલથી ભટકી ગયા એવું માની લેજો. જ્યારે તમે મુસાફરી કરી રહ્યા છો અને મુસાફરીને એન્જોય કરી રહ્યા છો, એની દરેક મોમેન્ટને કેપ્ચર કરી રહ્યા છો, એ દરેક મોમેન્ટને જીવી રહ્યા છો, મહેનત કરી રહ્યા છો, ત્યારે યાદ રાખજો કે જ્યારે મંઝિલ સુધી પહોંચશો ત્યારે એનો જે આનંદ, એની જે ફિલિંગ એ અવર્ણનીય અને અવિશ્વસનીય હશે. અને એનું ઉત્તમ અને જીવતું જાગતું ઉદાહરણ આ બેન છે. બરાબર? તો મારે બેનને પૂછવું છે કે ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી જેવા વિષયોને ટેકલ કરવા માટે તમારી રણનીતિ શું હતી?
મેથ્સમાં જો જોવા જઈએ ને તો ચોપડીના દાખલા તો આપણને આવડી જશે, પણ જે એમસીક્યુ છે એ કરવા જરૂરી છે.
હમ હમ બરાબર.
સાયન્સમાં ક્વેશ્ચન સમજવો જરૂરી છે. પહેલાં નવમામાં હું ગોખતી હતી જ, હા, ગોખી જ લેતી હતી કે થઈ જ જશે ને, કારણ કે લાસ્ટ મોમેન્ટ પર જ બેસતી હતી.
હમ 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 હા હા હા
પછી દસમામાં સમજવા માંડીને એવી રીતે આવ્યું કે ના, હવે થઈ જશે. ગુજરાતીમાં વ્યાકરણ ખાસ જોવા જેવું છે. મારામાં જે માર્ક્સ કપાયા છે વ્યાકરણમાં જ કપાયા છે, કારણ કે મને સમાજ કશું ખબર નથી પડતી.
ઓકે
અને જે મારા બધાથી ઓછા ગુજરાતીમાં જ છે, કારણ કે મેં જે વિદ્યાકુલના ગુજરાતીના હતા ને તો મેં જોયા નહોતા.
ઓકે
મને એવું હતું કે નહીં પૂછાય.
હા હા
પછી જ્યારે બીજું સબ્જેક્ટ આવ્યો ત્યારે પછી તમે જે આપ્યું હતું ને કે હા, કે આટલા આટલા ક્વેશ્ચનો પૂછાય, તો થતું હતું જોઈ લીધું હોત તો સારું રહેત.
યુટ્યુબની વાત કરી છે.
પછી બધા સબ્જેક્ટ જોયા અને જે ક્વેશ્ચન હતા ઓલરેડી મેં કરેલા જ હતા, ખાલી એકવાર જોવાના જ હતા.
બરાબર. હા હા
એટલે એવું નહીં રાખવાનું પહેલે પછી જ્યારે પરીક્ષા આવશે ત્યારે કરીશું, પહેલેથી બધું ટ્રાય કરતો જ રહેવાનું.
બરાબર છે.
બહુ મેચ્યોરિટી વાળા આન્સર આપે છે સર.
એક જબરદસ્ત આપે છે. એક લાસ્ટ મેસેજ સ્ટુડન્ટ્સને તારે શું તું મેસેજ આપ?
બાળકોને આપવો હોય તમારે.
હું તો એવું જ કહું છું કે મહેનત રાખજો અને સ્ટાર્ટિંગથી જ રાખજો. જો સ્ટાર્ટિંગથી રાખશો તો પછી આના કરતાં વધારે ટકા આવશે. અને જેવા મા બાપે સપના જોયા છે પૂરા કરવા આપણા હાથમાં જ છે અને આપણે કરવા જ જોઈએ. જેમને જે માતાએ નવ મહિના આપણને પેટમાં રાખી છે એમના સપના પૂરા ના કરીએ તો પછી આપણે છે શું, એવું થવાનું.
હાય હાય, જિંદગીનો અર્થ, જિંદગીનો મર્મ કાંઈ નથી.
હા, આપણે કંઈક ને કંઈક તો બનવું જ છે, તો શું લેવા આપણે કંઈક બનવું જ છે, તો એમનું જે ઈચ્છા છે એ બનીએ તો વધારે સારું રહેશે.
સો ટકા.
અરે વાહ વાહ વાહ.
આ ધ્રુવીબેન અહીંયા નથી. ધ્રુવીબેન વિશે તારે, ધ્રુવીબેન આ interview જોશે તો તું શું કહેવા માંગીશ?
હા, ધ્રુવી મેમને તો એટલું જ કહીશ કે જે એ પ્રમાણે ભણાવતા હતા ને, બધાથી વધારે મારી મમ્મીને ગમતું હતું.
બહુ બેનનું મને બહુ બેસ્ટ લાગેલું સાહેબ.
હા હા
ખરેખર ધ્રુવીબેનનો જે સબ્જેક્ટ ભણાવતા હતા એ મને બહુ, હું પોતે કામ કરતી જાઉં ને મને પણ સમજાઈ જાય એવું સમજાવતા હતા.
હા હા
ખરેખર એ બેન માટે મને તો બહુ જ ગર્વ છે સર, કે ખરેખર આવું શિક્ષણ તો Vidyakul વાળા જ આપી શકે.
અરે thank you. <laughs>
સરસ સરસ સાહેબ, thank આનંદ થાય.
આનંદ થાય જ્યારે શિક્ષક શિક્ષકની સરાહના કરે ને ત્યારે.
હા, મને બહુ ગમતું હતું બેન ભણાવે ને.
સો ટકા સર. સર, આ વસ્તુ છે ને હકીકતમાં પ્રાઉડ મોમેન્ટ કહેવાય આપણા માટે કે યાર, શિક્ષક પોતે છે બીજા શિક્ષકને યાદ કરે છે, એટલે આવી મોટી તો સાહેબ સફળતા ક્યાંથી હોય?
આ અચીવમેન્ટ છે, અચીવમેન્ટ છે.
આ સાહેબ, મેં આ દીકરીને થોડીક એવી વાતચીત કરી આપણે એમની સાથે, પણ રિયલી મને એવું લાગે છે ને કે આવા જ છોકરાઓ છે ને જે ફ્યુચરને બદલી શકે છે, સો ટકા મને એવું લાગે છે સર.
સો ટકા, સો ટકા.
અને આવી જ રીતે આપણે હર હંમેશ મહેનત કરતા રહીએ તો જરૂરથી સફળતા પ્રાપ્ત કરી શકીએ. હવે એક નાનકડો સવાલ સાહેબ મારે એમને પૂછવો છે અત્યારે કે હવે આગળનો શું પ્લાન છે?
નેક્સ્ટ ડેસ્ટિનેશન શું?
હા, યસ,
હવે મેં એકચ્યુઅલીમાં સ્ટડી ચાલુ કરી જ દીધી છે, સાયન્સ લીધું છે.
ઓકે.
ઓકે.
અને જ્યારે હું જન્મી હતી ને ત્યારે મારી મમ્મીએ કીધું હતું કે આને ડૉક્ટર બનાવવાની.
અરે <laughs> અરે એટલે હમણાં બોલીએ કે માતાનું સપનું પૂરું કરવું છે ને.
ઓહો, એટલે જોવા જઈએ સાહેબ, હા.
પૂરું કરશે.
અને સાહેબ, બીજું એ એ વાત એ છે કે મને એ લાગે છે કે એણે જન્મ જ પોતાના માતા પિતાના ઋણ ઉતારવા માટે કર્યો છે.
વાહ ભાઈ વાહ.
આ વસ્તુ છે ને એને જોવા મળતી ક્યાંય. બાળકો પોતાના સેટિસ્ફેક્શન માટે, પોતાના સેલ્ફ કોન્ફિડન્સ માટે, મોટસો માટે બધું કરતા હોય છે, પણ આ વસ્તુ મેં જોયું છે કે આ બાળક પોતાના માતા પિતા માટે એ પોતાનો જીવ રેડવા માટે તૈયાર છે.
મોજ શોખ આનંદ માટે. અને સાહેબ, આપણે વાતચીત થઈ હતી હમણાં આપણે જ્યારે આવ્યા ત્યારે કે એના પપ્પા છે ને બીકોમ એ સમયે, અને ત્યારે એના મધર છે એ જોબ પર હતા, એટલે કોઈ એકને તો બાળકની જવાબદારી સંભાળવી પડે.
હમ બીકોમ. હમ
અને ત્યારે સાહેબે, સાહેબ તમે જ કહેશો તો વધારે ઓડિયન્સ કનેક્ટ કરી શકશે.
મારે બેબી લગભગ સાત આઠ મહિનાની હતી ત્યારે હું જોબ કરતો હતો.
હા હા,
પછી જ્યારે સાચવવાનો આવે એટલે પછી મેં જોબ છોડવી પડી હતી મારે, કારણ કે ઘરે કોઈ, હા, સાત આઠ મહિના મારી સાથે જ છે.
બરાબર. અને તમે સાત આઠ મહિનાથી, સાત આઠ મહિનાની હતી ત્યારથી?
હા.
અરે વાહ.
હમ કેમ કે છ મહિના સુધી લઈ ગયેલી સ્કૂલે, પછી કહે છે ભાઈ ઘરે રાખવી પડશે.
હા હા. અને હા હા, સ્કૂલે,
હવે એમાં ઘરે કોઈ સાચવનારું કોઈ નહોતું, એટલે બે માં એકને ઘરે રહેવું પડે એવું હતું.
બરાબર. હા હા.
એટલે પછી મેં કહ્યું ચલો ભાઈ આપણે જોબ.
અત્યારે તમે જીવન નિર્વાહ માટે શું કામ કામ શું કરો છો? ત્યારથી જોબ છોડી દીધી પછી?
અત્યારે હું દરજી કામ કરું છું.
હા હા.
હમ
અને ભાઈ, માતા પિતા છે ને એ બાળકોના જીવન માટે ને બાળકોની ખુશીઓ માટે જે ભોગ આપે છે, જે ત્યાગ કરે છે ને, એ એ ક્યારેય છાપરે ચડીને કે ક્યાંય મોટા એના બેનર નથી લાગતા.
એ આપણે સમજવું પડે કે આપણા માતા પિતા આપણા માટે શું ત્યાગ કરી રહ્યા છે, શું છોડી રહ્યા છે, શું એના જીવનની એવી મોમેન્ટ્સ છે છે એ જીવવાની હોય પણ એ તમારા માટે ખપાવી દેતા હોય છે, પોતાના જીવનને ખપાવી દેતા હોય છે. અને ત્યારે આપણે આપણા માતા પિતાના ઋણને જો અદા કરવામાંથી કચાશ રહી ગયા તો જિંદગીમાં તમારી પાસે કંઈ જ નથી એવું સમજી લો. કદાચ કરોડો રૂપિયા તમારી પાસે હશે, પણ તમે જો તમારા માતા પિતાના એને ખુશ નહીં કરી શકો, એના એને એના ત્યાગને નહીં સમજી શકો, તો તમે ગરીબ છો, તમે સાવ ગરીબ છો. તો યસ, માતા પિતાને હંમેશા કેન્દ્રમાં રાખો. માતા પિતા વગર કદાચ તમારો જન્મ શક્ય નહોતો, તમે સમજો તો તમારું અસ્તિત્વ ક્યાંથી નક્કી હોવાનું? તો તમારો જન્મ જો માતા પિતા પર નિર્ભર છે તો એ અસ્તિત્વને પણ ટકાવી રાખવા માટે માતા પિતાની સાથે રહેજો, એને સાચવજો, એના સપનાઓને પૂરા કરજો, એને સમજજો, એને સાંભળજો. બસ આટલું જ કહીશ. સર, કંઈ ઇન્વિટેશન માટે આપણે આપણે યસ પ્લીઝ.
જી જી સર, આપણે અઢાર તારીખે વિદ્યાર્થીઓ સન્માન સમારોહ સુરતની અંદર ગોઠવેલો છે, જેમાં ખૂણે ખૂણેથી બધા toppers અને સાથે સાથે Vidyakul ઉપર અભ્યાસ કરતા યુટ્યુબ ચેનલ દ્વારા અથવા તો Vidyakul એપની અંદર એ બધા બાળકો પધારવાના છે સુરતની અંદર. તો અઢાર તારીખે શનિવાર છે, તો બધા વિદ્યાર્થીઓને આમંત્રણ છે અને સાથે સાથે આપણે બેનને પણ આમંત્રણ આપીએ છીએ, એમના પેરેન્ટ્સને પણ આમંત્રણ આપીએ છીએ કે તમે પધારશો તો અમારા કાર્યક્રમને ચાર ચાંદ લાગશે. અને આવો અને આ સાથે મળીને આપણે છે એ આપણે જે મહેનત કરી છે એનું સેલિબ્રેશન કરવાનું છે. તો બધાને ઇન્વિટેશન છે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે Vidyakul એપ ડાઉનલોડ નથી કરી, Vidyakul એપ ડાઉનલોડ કરી લેજો, કારણ કે એની અંદરથી પણ ઘણું બધું તમને માર્ગદર્શન પ્રાપ્ત થવાનું છે. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો હસતા રહેજો, ખેલતા રહેજો, રમતા રહેજો અને ભણતા રહેજો. આવા જ કંઈક નવા વિદ્યાર્થીઓના સ્ટ્રગલ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે, નવા વિચાર સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. જય.